ચાણસ્મા ખાતે આવેલા મોચી કુવામાં મા ચામુંડાનું ભવ્ય મંદિર. ઘણી બધી જગ્યાઓએ મંદિરો ડુંગર ઉપર જોવા મળે છે, પરંતુ ચાણસ્માની અંદર મા ચામુંડાનું મંદિર મોચી કુવાની અંદર જોવા મળે છે. આ મંદિર વર્ષો પુરાણું છે, ચમત્કારિક મંદિર છે. અહીંયા નવરાત્રિના સમયે સમગ્ર ચાણસ્મા ગામના ગરબા આવે છે. જેમના ઘરે પ્રથમ પુત્ર જન્મ હોય કે દીકરીના ઘરે પુત્ર જન્મની બાધા રાખી હોય અને ત્યારબાદ બાધા પૂર્ણ થાય એ પછી અહીંયા નવરાત્રિમાં ગરબો કાઢવામાં આવે છે અને આ ગરબો માતાજીના સ્થાનક ઉપર નવરાત્રિની રાત્રે લગાવવામાં આવે છે. આ મંદિરની વિશેષતા એ છે કે હાલમાં પણ આ કૂવાની અંદર પાણી જોવા મળી રહ્યું છે. લોકોની એટલી શ્રદ્ધા છે એ માતાજી એમની સંપૂર્ણ મનોકામના પૂરી કરે છે. જ્યારે પણ આ વિસ્તારમાં આવો તો મોચી કૂવા અંદર બેઠેલી મા ચામુંડાના દર્શન કરવાનું ભૂલશો નહીં. આપના મનોરથ સંપૂર્ણ પૂર્ણ થશે. આ મંદિરની દેખરેખ ચામુંડા મિત્ર મંડળ કરે છે અને તેનો સમગ્ર વહીવટ પણ ચામુંડા મિત્ર મંડળ કરે છે. હાલમાં કૂવામાં ઉતરવા માટે સરસ વ્યવસ્થા કરેલી છે અને લોકો માતાજીના દર્શન કરવા માટે કૂવામાં ઉતરીને દર્શન કરી શકે છે. આવી ચમત્કારી મા ચામુંડા મોચી કૂવામાં બેઠી છે અને સમગ્ર ચાણસ્મા નગરની ઉપર માતાજીની અસીમ કૃપા વરસી રહી છે.